ગાઈસ, ફાઇનલી અમે બે પહોંચી ગયા છીએ. દર્શન કરવામાં બહુ ટ્રાફિક છે. અહીંયા શેક લાઈન છે છેક મંદિર સુધી.
ચલી અમે દર્શન કરીને આવ્યા ને ગાડી શોધીએ છીએ. ફાઇનલી મળી ગઈ ગાડી. જો પબ્લિક, જુઓ પબ્લિક.
એના છે ને એટલે કરી પાણી. ચાલો ગાઈસ, તો ફાઇનલી અમે બે જઈએ છીએ દુખિયાના દરબારે. અમે બે આજે એકદમ ન્યૂ લોકેશન પર આવી ગયા, કારણ કે અમે કોઈ દિવસ નથી અમારે જવાનું તો દુખિયાના દરબારે, પણ ત્યાં બહુ જ ટ્રાફિક હતું. દર્શન કરીને આવીએ ત્યાં રાત પડી જાય, એટલે અમે પહેલાં વિચાર્યું કે પહેલાં ફોટોશૂટ કરતા આવીને, મારે થોડીક રીલ્સ બનાવવાની હતી તો રીલ્સ બનાવી નાખીએ ને પછી જવાનું છે દર્શન કરવાનું. દર્શન કરીને પછી અમારે જવાનું છે ઘરે. હું જો કેનાલ રસ્તે આવી ગયા છીએ અમે લોકો. કાજલને કેનાલમાં નાખી દેવાની હતી, પણ કેનાલમાં પાણી નથી. કાજલ તૈયાર થાય છે. મફતિયા ચશ્મા મૂક, ચલ ચશ્મા રખ દે મેરા. આમ જો મારા ચશ્મા લઈ મીંદડી.
લે ભાઈ લે, તારા ચશ્મા તારી પાસે, મારે નથી જોતા.
ત્યારે શું ગાઈસ, તમે ફોટોશૂટ કરી દઉં કાજલનું. તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ઓકે? પછી અહીંથી અમારે જવાનું દુખિયાના દરબાર, એટલા માટે તમે પણ દર્શન કરજો ને અમે પણ કરશું. આ તો તારી યાદ આવે છે ને એટલે તને મેસેજ કરું છું મારી જાન, બાકી ખબર તો મને પણ છે કે તને મારી જરૂર નથી. હવે તો ખુશ છે ને? ના વાત કરું છું ના ઝઘડો કરું છું, હવે તો શાંતિ છે ને મારા જીવ.
ભૂત વિડીયો બનાવવા આવી છે.
ગાઈસ, અમારું હવે પાછો મેં એમાં મૂકી દે મમ્મી અહીંયા કઈ
પટારામાં હું હું નાખીને લાવી.
અમારું મેકઅપ છે ગાઈસ, લાઈક મેં યુઝ કરું છું. પછી આ ચશ્મા છે, આ ચશ્મા મેં નવા લઈ આવ્યા છે જે ડ્રેસ ઉપરના, એટલે અમે એના ઉપર શૂટ કરીએ છીએ.
લેખમી કહેવાય એને.
આ સાબુ મોઢું ધોવા
આ અત્યારે એ મોઢું ધોવાની છે હો ગાઈઝ. આ નાળાનું પાણી છે ને અહીંયાથી ત્યાંથી લઈને મોઢું ધોવે છે.
કેના પાણી લઈ લે. હાલો, ટિશ્યુ પેપર છે. પછી આ તો તમને બધાને ખબર જ છે, મેજિક, મેજિક ની અંદર પણ મેજિક છે.
એને ગાડીના અરીસા ઓછા પડતા હતા તો ઈ લઈને આવી.
પછી આમાં પણ ચશ્મા છે.
હરક પદુડી
લાલ દાંતિયામાં મૂકી દઉં. દાંતીઓ અમે આરે રાખીએ છીએ ગાઈસ. અને દાંતીઓ કે આ દાંતીઓ માથું ઓળાવવા માટે, આ દાંતીઓ આમ જ આવે.
દાંતિયો જોજો ગાઈસ, જોવો એનો દાંતિયો ઝૂમ કરીને જોઈ લેજો.
પેકેટમાં પાર્સલ આવે. આ ચશ્માનું બોક્સ કહેવાય, એટલે આપણે ચશ્મા આમાં રાખી દઈએ,
તમને ખબર હતી ગાઈસ એને ચશ્માનું બોક્સ કહેવાય?
એટલે નજર લાગી જાય નકર પછી નથી. આ પાછા મોંઘી વસ્તુ કહેવાય.
મોંઘી કહેવાય, મોંઘી ને.
અરે બહુ યુઝ નહીં કરવાની, થોડીક જ કરવાની. અને પાછું પેકિંગ આમ આવે, અને જે રેગ્યુલર આવે ને, રેગ્યુલર રેગ્યુલર આમ આવે.
જોયું? ભૂત
એટલે આપણે છે ને આમ રેગ્યુલર આમ મૂકી અને નવું અંદર. આને કાજલનું પાકીટ કહેવાય. આ તારું પાકીટ છે
મારું નથી બાપા, મારા બેનનું છે.
તો તું હું લઈને આવી?
તે એમાં ફોન નાખવો, ડ્રેસ પહેર્યો હોય તો શું નાખવાનું?
આવું બોરિયું ને એવું બધું છે ગાઈસ. એને પણ થોડીક મેકઅપ ની વસ્તુ નથી, પણ લટર ફટર છે,
મેકઅપ નથી આ અત્યારે વાળ ખોયલા છે ને
લટર ફટર.
ગાઈસ, આ વાળ ઓપન કર્યા આની માટે, આની માટે
એ કુછ નહીં બોલા.
રબરિયું કાઢીને એમાં મૂકવું કે નહીં અમારે?
સારું તો ગાઈઝ, અમારા ફાઇનલ ફોટોશૂટ થઈ ગયું છે, રીલ્સ બી શૂટ થઈ ગઈ છે અને ફર્સ્ટ ટાઈમ મેં શાયરી ઉપર રીલ્સ શૂટ કરી છે. તો બધા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ મારો અવાજ કેવો છે. આપણો અવાજ આગળ આવશે તો રીલ્સ બનાવશું.
કોમેન્ટ કોમેન્ટ ઓપન રાખે તો એ બિચારા કોમેન્ટ કરે ને. કોમેન્ટ ઉપર ઓપન રાખજે એટલે બિચારા કોમેન્ટ કરે.
ઘાયલ. સારું ચાલો તો અમે
જો લોકેશન જોઈ લો, લોકેશન આ છે લોકેશન.
સારું તો અમે લોકો નીકળીએ છીએ હવે. બે થાકી ગયા છે આજે, બે જ આવ્યા છીએ. બાય બાય, અમે જઈએ છીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે
થોડી રાતે કઈ લગે જ ના રે.
ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા. બહુ ટ્રાફિક છે આજે, પાર્કિંગ પણ બહુ દૂર છે. ગાઈસ, ફાઇનલી અમે બે પહોંચી ગયા છીએ. બહુ ટ્રાફિક છે અતિશય આજે. આમ જુઓ, પેલો ગેટ પણ ખુલ્લો છે. દર્શન કરવામાં બહુ ટ્રાફિક છે. અહીંયા શેખ લાઈન છે છેક મંદિર સુધી. આજે તો ટ્રાફિકમાં હલવા. અહીંયા પ્રસાદી આપે છે આજે. અહીંયાથી ડીશ લેવાની છે.
આજે પ્લેટ ધોવા ગઈ છે. હું અહીંયા ઊભી નો મોબાઈલ લઈને. જય થાળી ધોવે આજે મારી.
ચલી અમે દર્શન કરીને આવ્યા ને ગાડી શોધીએ છીએ. મારી ગાડી
એટલે ગાડી
ક્યાં ગઈ?
આ
આ રહી.
ના ના, આ નથી મારી
એની ને એની ગાડી નથી ઓળખતી.
ગાડી, મારી નથી.
અલે આપણે નજીકમાં જ મૂકી હતી, ન્યા નથી. ફાઇનલી મળી ગઈ ગાડી. જો પબ્લિક જુઓ, પબ્લિક કેટલી ગર્દી.
લાવો બેન ગાડીની ચાવી.
પાણી જુઓ ગાઈસ, પાણી ભરાઈ ગયું છે અને અમારી ગાડી જાય છે પાણીમાં. નદી નદી ભરાઈ નદી.
નથી છે
ગાઈસ જુઓ, ગાઈસ ગર્દી, ભીડ જુઓ, ટ્રાફિક, નકરી ટ્રાફિક છે.
દુનિયાનો ટ્રાફિક છે.
આમ જોઈ શકો છો તમે, કેમ કે આજે છે જગન્નાથ રથ યાત્રા. હે
બહાર ક્યારે નીકળવું?
તો હું આમ આટલી બધી ટ્રાફિકમાં કેમ નીકળવું, કેમ જાવું? આજે છે જગન્નાથ રથ યાત્રા એટલે આટલી બધી ટ્રાફિક છે ગાઈસ. જો ખતમ જ નથી થતી આટલી બધી ટ્રાફિક તો જરાય.
તો ગાઈસ, ફાઇનલી અત્યારે હું આવી ગઈ છું ઘરે, કારણ કે રાત થઈ ગઈ મોડી. અત્યાર સુધી મોબાઈલ સ્વિચ ઓફ હતો, અત્યારે મોબાઈલ ઓન કર્યો છે. ફાઇનલી તમને મારો વ્લોગ આજનો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, bye bye, good night.